જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો આજે આપણે કાબડાને મૂકવા જવાનું હતું વિરમગામ. મારી પહેલાં તો ભરી નાખ્યા હતા, તો પછી આપણે આવી ગયા. ભરી ગયો તો આશ્રમથી ભરી નાખ્યા બે જણાએ. આપણે આવી ગયા અને વિરમગામ મૂકવા જવાનો, બહુ તોફાની છે. રસ્તામાં બહુ હેરાન કર્યા ખૂંટે તો પણ, વરસાદ પણ હતો અને માંડ માંડ વિરમગામ ગાડી પોકાડી, કારણ કે આગળનો વિડીયો તમને શૂટિંગ નથી કર્યો મેં. બહુ તોફાન કર્યા છે, ગાડી ઊભી રાખે એટલે બહુ તોફાન કરતો હતો. અને આગળ જોઈએ હવે કેવી રીતે ઉતારીએ અમે. તો ફાઇનલી જ્યાં ઉતારવાનો છે એ ગામમાં આપણે પહોંચી ગયા છો અને હવે ઉતારશું. આગળનો વિડીયો રેકોર્ડ કાંઈ કર્યું નથી, ખાલી ઉતારવું વિડીયો બતાવું તમને. તો ગાડી લગાવી દીધી છે, જોઈ લો. પગે ને પગે બધા બાંધી નાખ્યો, કારણ કે બહુ તોફાની છે અમારી ગાડીની જે બારી આવે કાચની, ઓ પણ ફોડી નાખી મારી. જો તમને બતાવું, આ દેખો, કાચ પણ ફોડી નાખ્યા છે ગાડીના. પગ બાંધેલ હતા તો પણ ફોડી નાખ્યો કાચ. એટલે બહુ તોફાની છે. આ એક બે વાર, બે બે ત્રણ વાર આવું કર્યું હોય, ગાડીમાં ભર્યો, કાચ ફોડી નાખ્યા. તો બહુ તોફાની છે. હવે એને ઉતારી નાખીએ આપણે. તો આપણે એને ઉતારી નાખ્યો છે હવે. તો આ ખૂંટે આપણે 12 મહિના આપણે એમને ગાયોને જે ફેળવવા આપ્યો છે, જે આશ્રમનો છે, એમની ગાયો જોઈ શકો તમે.
આ વાળ કે ખરી.
જો તો હાવજને બાંધી નાખ્યો હવે. માજે એ વિડીયો એકવાર ગમન કૂદી ગયો હતો, એ વિડીયો નહીં ઉતાર્યો, કારણ કે જો વિડીયો ઉતારું તો કોઈ પકડે એવું નહોતું. તો આ બ્લોગ પૂરો કર્યો. જય માતાજી, જય દ્વારકાધીશ.